આપણા ફેમિલી જો ભાઈ પાણીમાં બધા હેલા આવે છે. જો જો, કેમ છો?
મજામાં. આપણે મજામાં. આપણે કપાત આવી.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના બધા નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી, મજામાં? I hope કે આપ બધા મજામાં હશો. મજામાં હોય તો બધા જય શ્રી રામ કમેન્ટમાં લખી નાખજો. અને હેને ફેમિલી આવી જશે અત્યારે અમે ગોપનાથ, કારણ કે ગોપનાથ શું લાવે ખબર? પતિ બેને પૂછે, એ રીંગુ, ગોપનાથ શું લાવે આપણે? હે ઓય તીશા, કોઈ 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 ગોપનાથ શું લાવે? ગોપનાથ શું લાવ્યા? હે હું ગોપનાથ પૈસા હાથ ધોયા હે. તો અહીંયા અમારા ફોઈની બધા કરે છે રીલ બે શૂટિંગ કરે છે. અંકિતા બેન હેલા છે, સ્લો મશીન વિડીયો ઉતારે છે યાર ફેમિલી. તો જો આવી રીતના હેલા જાય છે. હાલો હાલો, જો જો, એમ સ્લો મશીન ના મજલી ફૂલ હાલવાનું હોય યાર. જો તો આવી રીતના કરે છે બધા લોકો વિડીયો શૂટિંગ.
આપણે મજામાં. આપણે કપાત આવી ગયા છે, મૂર્તિ છે.
હા, તો ઢીંગુબેન કહે છે અમે બધા છે મજામાં ને અમે આવી જશે ગોપનાથ. તો બે પર જાય મૂર્તિ જવા જાવું ને. હાલ કાં જવું બોલ?
ઓલા બને.
હાલ જવાય. તો હાલ તો આગળ હાલ તો ખરી, પણ કાં પણ હાલા તું ધીમે ધીમે હાલા છો ઢીંગુ.
આલો તો છું.
થોડ થોડ થોડ. તો હું ઢીંગુબેન જાય છે. જો તેલ લઉં થોડુંક તેલ ભાઈ. આને ઢીંગુ લઈ જાવ દિશા મને મૂર્તિ જાવ કા તો
આની અમારી ક્યાં ગઈ મૂર્તિ?
એ તો તાર લાગે થોડા દિશામાં જોવા દેવાની વહી જાવ એમ. ઢીંગુબેન ગોતે છે કાંઈ પધરાવા હતા ને બધા મમ્મી દિશામાં વિસર્જન કરો તો મૂર્તિ ગોટી થોડી ચડ્યા હતા. હે એ મને ના ખબર. આપણા ફેમિલી જો ભાઈ પાણીમાં બધા હેલા આવે છે. જો જો જો, કેમ છો તમે?
મજામાં.
મજામાં. તો આવ્યા છે વ્લોગ શૂટિંગ કરવા માટે. ફેમિલી આવ્યા હતા આવડા વ્લોગ શૂટિંગ કરવા માટે. વ્લોગ મને શરૂ કરાવી દીધો, પણ કાંઈ વાંધો, તમે તમારી રીતે રાખો, અમે અમારી રીતે. હાલ દિશા આપણે પાખર હાલ હાલ દિશા હાલ. તો મારી પાસે મારા સિપાહીઓ બધા હાલ આવે છે. આ છે બધા મારા બોડીગાર્ડો. હાલો હું મને સ્લો મશીન થોડી ઘણી શૂટિંગ કરો ફેમિલી યાર આવે. પછી દરિયામાં મેં આવી ગયા છે ને હવે દરિયામાં બહાર જાય છે, કારણ કે આપણે ખાવા છે ઈસકા. પણ કાંઈ વાંધો નહીં, જો સામે લઈ જાય ઈસકા ખાવા લઈ જાય. હાલો ઘડી બધા ઈસકા ખવડાવી છે. પછી એને યાર ફેમિલી ભાગવાન છે ઘરે, કારણ કે મારે થોડું ઘણું ઘરે કામ છે હજી. તો હાલો પેલા આવડા લઈ જાય ઈસકા ખાવાનું, પછી મારે ભાગવું છે ઘરે યાર. રીલ શૂટિંગ કઈ કરી 1 2 3 4 વાળી ઢીંગો આને. હાલો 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 જલ્દી હાલો, ભાજી છે હવે કંઈક ખાવા દે થોડું ઘણું પડશે આપણે. તીસા બેન અમારે કાં ગયેલી? હા હું તો અલગ ચાલુ કરી દીધો ફોન આ પડો કાં બ્લોગમાં ચાલુ કરી દીધો. અહીંયા છે ગોપનાથ મહાદેવનું મંદિર છે. ચલો તીસા ને ગોતવાનું છે. કઈ ઢીંગો એમ અહીંયા લે. હા તો ઈસકા ખાવા એકલી એકલી થોડી જઈશ. કાં જાવું? અહીંયા મોટા મોટા ઈસકા ખાઈ જો. આવ દાલ આવ ઢીંગુ વિયે વિયે પકડી હું તને. આ હાલ તો કરી, આ તો વિયે કરી આવ દે. હવે ઘર ભાગવાન. ચાલો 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 ચાલ ચાલો ભાગવાન ચાલ જલ્દી જલ્દી વી હાલો. ઢીંગુ હવે નહીં હો, ભાગવાન છે ઘરે. હાલો ફેમિલી આવો ભાઈ આપણે ઘરે સીધા પછી મળીએ. એને ગોપનાથ જેવી ઈસકા બિસ્કા ખાઈ લીધા ને નીકળી ગયા સીધા ઘર તરફ જવા માટે. આ છે આપણું પેન્થર જો, એટલે કે સ્પ્લેન્ડર એમ. તો હવે અમે જઈએ સીધા ઘરે, કારણ કે થોડું ઘણું મારે આવી ગયું છે કામ, એટલા માટે ગોપનાથ રાની. અને હવે પાછા નેક્સ્ટ ટાઈમ ગોપનાથ આવશું. હાલો ભાગી ઘરે.
કરે છે ફેમિલી ડાન્સ. ફેમિલી મારા મમ્મીની જેલા હતા દાડી, એટલે નહીં પણ મામા ઘરે જેલા હતા વાડીએ થોડું કામ કરાવવા અને આવી તરત ચા બનાવે એટલે થોડો ઘણો કાળો ચા પી લઈ. મારા મમ્મી તો અહીં બેઠા બેઠા પીવે છે ચા અને હું પણ ચા પીઉં છું. તમારે ચા પીવો હોય તો હાલો, બાકી તો આવો નાસ્તો આવી જશે બુબલા. ચા પીને થોડો ઘણો નાસ્તો કરી લઈશું આપણે. અત્યારે વી આવ્યો છું પંપે અને મારા થોડું ઘણું કામ એ કરે અને એડિટિંગ બેડિટિંગ કરવા પાછા અત્યારે લાગી જશું. આશા રાખું છું કે આજનો તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે છે કાલના વ્લોગમાં. સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા બાય બાય.